શેના ઉપર જન્મ થયો? જેવો બાળકનો જન્મ થયો એટલે લાકડાની વેતકની માચી, એમાં આપણે જન્મતાની સાથે લાકડાની જરૂર પડી. માચી લાકડાની છે, લાકડું ઝાડવામાંથી બને છે. માચીમાં જન્મ થયો, લાકડાની જરૂર પડી. અને એ બાળક થોડોક મોટો થયો તો ખાટલામાં સૂતો તો ઝાડવા, લાકડાનો ખાટલો, એમાં ઝાડવાની જરૂર પડી. એ બાળક હાલતા શીખો તો લાકડાના રમકડા, ઝાડવાની જરૂર પડી. બાળક ભણવા ગયો તો લાકડાની પાટી, લાકડાની બેન્ચ, લાકડાની જરૂર પડી. ભણી લીધું, મકાન બનાવ્યું તો લાકડાની જરૂર પડી. લગ્ન થયા તો લાકડાનો મંડપ, લાકડાની જરૂર પડી. છેલ્લે બુઢો થયો ત્યારે લાકડીના ટેકાઈ લાકડાની જરૂર પડી. છેલ્લે ગુજરી ગયો તોય કેટલા મણ લાકડા લઈને જાય છે. આ બધાય લાકડા જે ઝાડવા એ પૂરા પાડ્યા તો આપણે વાયવા કેટલા ઝાડવા? તો આ સંસાર ઉપર આપણે કરજો કરીને જાય છે. આપણે આ વૃક્ષના ઋણી છીએ.